નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ મંદિરમાં થશે દિવસમાં ત્રણ સમય આરતી, જાણો ક્યારથી અને કયા સમય કરી શકાશે દર્શન. રામ મંદિરમાં યોજાતી આરતીમાં ભાગ લેવા માટે પાસ લેવો ફરજિયાત છે. અયોધ્યામાં 22મી જાન્યુઆરી રામ મંદિરને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ત્યારે મોટી સંખ્યામાં રામ ભક્તો અયોધ્યા જઈ રહ્યા છે. પરંતુ જણાવવી જરૂરી છે કે રામ મંદિરમાં યોજાતી આરતીમાં ભાગ લેવા માટે પાસ લેવો ફરજિયાત. જો કે મંદિરમાં કાઉન્ટર પરથી પાસ ઓફલાઈન પર લઈ શકો છો, પરંતુ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ઓનલાઈન પાસ આપવાની સુવિધા પણ આપે છે. રામ મંદિરમાં દિવસમાં ત્રણ વખત આરતી થશે. 22મી જાન્યુઆરી રામ મંદિરની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બપોરે 12:15થી 12:45 વચ્ચે કરવામાં આવશે. અયોધ્યા રામ મંદિરમાં દિવસમાં ત્રણ વખત આરતી કરવામાં આવશે. સવારે 6:30 જાગરણ આરતી, બપોરે 12 ભોગ આરતી, સાંજે 7:30 વાગે સંધ્યા આરતી કરવામાં આવશે. રામ મંદિરમાં દર્શન કરવાનો સમય સવારે 7થી 11:30 સુધી રહેશે. ત્યાર પછી બપોરે 2થી સાંજે 7 વાગ્યા સુધી ફરી એક વખત દર્શન માટે મંદિરના કપાટ ખુલશે. દિવસમાં બે વખત ભક્તો રામલલ્લાના દર્શન કરી તેમના આશીર્વાદ લઈ શકશે. રામલલ્લા તથા સ્થાપિત કોને બનાવી હતી આ પ્રતિમા? ગર્ભગૃહમાં ભગવાન રામલલ્લાની પ્રથમ પ્રતિમા સ્થાપના કરવામાં આવી હતી. મંદિરમાં ગર્ભગૃહ બિરાજમાન રામલલ્લાની પ્રથમ તસવીર પણ સામે આવી રહી છે. આ પ્રમાણે કર્ણાટકના પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા કલ્પશિલાને તૈયાર કરવામાં આવી છે. મૈસૂરના જાણીતા શિલ્પકારની પાંચ પેઢીથી પારિવારિક પૃષ્ઠભૂમિ ધરાવતા અરુણ યોગીરાજ હાલમાં દેશના સૌથી વધુ ડિમાન્ડ ધરાવતા શિલ્પકાર છે. અરુણની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પ્રશંસા કરી હતી. તેમના પિતા યોગીરાજ પણ કુશળ શિલ્પકાર હતા. તેમના દાદા બસવન્ના શિલ્પ મૈસૂરના રાજા દ્વારા સુરક્ષિત હતા. આ છે રામ મંદિરમાં થશે દિવસમાં ત્રણ સમય આરતી. આવા વિડીયો જોતા રહો અમારી SOGO DIGITAL channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.